નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણી આ અંતરનો આલાપ ચેનલમાં. મિત્રો, આ વર્ષની હોળી પર ઘણા બદલાવ થવાના છે અને ઘણાના જીવન બદલાઈ અને એક લક્ઝરી જીવન થવાનું છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મિત્રો, આ હોળી પછી દેવી લક્ષ્મી પોતે આ ત્રણ રાશિના લોકોમાં તમામ દુઃખ, દર્દ, કષ્ટ દૂર કરશે. અને મિત્રો, આ વખતે હોળીના દિવસે વર્ષનું સૌથી મોટું પ્રથમ ચંદ્રગ્રહણ થવાનું છે. હોળી 14 માર્ચ અને આ દિવસે વર્ષનું ચંદ્રગ્રહણ થવાનું છે અને ચંદ્રગ્રહણનું સૂતક 9 કલાક પહેલા શરૂ થઈ જાય છે. ચંદ્રગ્રહણના સૂતકની શરૂઆતથી ચંદ્રગ્રહણની અંત સુધી પૂજા સહિત ઘણી પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ છે. જ્યારે સૂતક ચંદ્રગ્રહણના 9 કલાક પહેલા લાગુ કરવામાં આવે છે, આવી સ્થિતિમાં લોકો મૂંઝવણમાં મુકાય છે. ગ્રહણના રંગોમાં તહેવારની હોળીમાં ખલેલ પડશે. સૂતક લાગુ પડશે તો હોળી દહન કરવું જોઈએ કે નહીં? શું ગ્રહણ દરમિયાન લોકોનો રંગ હોળીને રમી શકે છે નહીં? મિત્રો, આપણે આજના વિડીયોમાં જાણીશું અને આ જાણવા મળશે કે ચંદ્રગ્રહણ દરમિયાન ભૂલથી પણ કયા કામ છે જે ન કરવા જોઈએ. અને મિત્રો, ચંદ્રગ્રહણ વખતે કઈ વસ્તુ છે જેનો ઉપયોગ જો તમે કરી લો તો તમારું ભાગ્ય સાથે સાથે જે તમારો કરશો તે તમારું નસીબ તમારા પક્ષ રહેશે. જો એક વાતનું ધ્યાન રાખજો મિત્રો, ચંદ્રગ્રહણ દરમિયાન થોડીક સાવધાની નહીં રાખો તો તમારા જીવનમાં માત્ર પરેશાનીઓ જ નહીં, પરંતુ તમારું દુર્ભાગ્ય તમારા પર હાવી થાય છે અને તમે જે પણ કામ કરશો તેમાં હંમેશા પરેશાનીનો સામનો કરવો પડશે. પરંતુ બીજી તરફ ચંદ્રગ્રહણ દરમિયાન કરવામાં આવેલા ઉપાયો પણ ક્યારેય વ્યર્થ થતા નથી, કારણ કે અહીં તમે ચંદ્રદેવના સીધા આશીર્વાદ મળે છે, તમને ભગવાનના આશીર્વાદ મળે છે. અને તમારી જાણકારી માટે આ ચંદ્રગ્રહણ શુક્રવારના દિવસે થવાનું છે અને આ દિવસે ભગવાન શિવ અને ચંદ્રદેવ સમર્પિત છે. આ દિવસે કરવામાં આવેલા ઉપાયો તમને ચંદ્રદેવના આશીર્વાદ મળે છે. એટલું જ નહીં, તમને ભોળાનાથના આશીર્વાદ પણ મળે છે અને પછી તમારા જીવન સાથે જોડાયેલી સમસ્યાઓ પણ સમાપ્ત થઈ જશે અને તમને તમારું જીવન ખૂબ જ પ્રગતિ કરશો અને તમારું ભાગ્ય તમારા સાથે. દર્શક મિત્રો, તમને પણ જાણવા મળશે કે ચંદ્રદેવ અને ભગવાન શિવના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર હંમેશા રહે છે. તમારું ભાગ્ય તમારી સાથે રહે છે. ભોલાનાથના આશીર્વાદથી તમારા જીવનમાં ધનની વર્ષા થાય તો તરત જ પૂર્ણ શ્રદ્ધા સાથે કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી ચોક્કસ લખજો. મિત્રો, 14 માર્ચના રોજ પડતું ચંદ્રગ્રહણ ક્યારે શરૂ થશે અને ક્યારે સમાપ્ત થશે અને સૂતક સમયગાળો કેટલો હશે તે પછી આપણે જાણશું કે કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જો ચંદ્રગ્રહણ પછી તેમનું જીવન ચમત્કારિકમાં ફેરફાર થશે.
આ ચંદ્રગ્રહણ પછી 12 રાશિ ચક્ર અને સીધી અને આડકતરી રીતે અસર થશે, તેની સંપૂર્ણ અને સટીક જાણકારી જાણવા જઈ રહ્યા છીએ. મિત્રો, વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ હોળીના દિવસે થવા જઈ રહ્યું છે. આ દિવસે 21 પ્રકારના શુભ યોગ બનવા જઈ રહ્યા છે. એટલે કે આ દિવસે થનારું ચંદ્રગ્રહણ ઘણી રાશિઓમાં પ્રવેશવા જઈ રહ્યું છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે જ્યારે પણ સૂર્યગ્રહણ થાય છે અને સૂર્યગ્રહણ પર પૃથ્વી સંબંધિત દુર્ઘટના થાય છે, પરંતુ જ્યારે પણ ચંદ્રગ્રહણ થાય છે ત્યારે સમુદ્ર ખળભળાટ મચી જાય છે. સમુદ્રમાં પાણી ખૂબ જ ઝડપથી વહેવા લાગે છે. પરંતુ વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર એવું કહેવાય છે કે આ વખતે ચંદ્રગ્રહણ પછી 12માંથી 3 એવી ભાગ્યશાળી રાશિઓ છે જે પોતાના જીવનમાં સકારાત્મક અને ચમત્કારિક ફેરફારો થશે. જો તેમના જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિની વર્ષા થશે, તેમના જીવનમાં ભગવાન ચંદ્રદેવના આશીર્વાદ આવે છે, જેના પછી તેમના રાહુ અને કેતુ બદલાશે અને તેમનો સાથ પણ આપશે અને તે દેવી લક્ષ્મી તરફ ઘણા બધા આશીર્વાદ અને વરદાન મળે છે. ધૂળેટીના દિવસે પહેલા હોલિકા દહનની પરંપરા 14 માર્ચ 2025ના રોજ ચંદ્રગ્રહણ સવારે 9:27 શરૂ થશે અને બપોરે 3:30 સમાપ્ત થશે, જેનો કુલ સમયગાળો 6 કલાક 3 મિનિટનો રહેશે. આ ચંદ્રગ્રહણ દક્ષિણ અમેરિકા, ઉત્તર અમેરિકા, પ્રશાંત મહાસાગર, ઓસ્ટ્રેલિયા, એટલાન્ટિક મહાસાગર, યુરોપ, એશિયાના ભાગોમાં દક્ષિણ, ઉત્તર દક્ષિણ ધ્રુવમાં દેખાશે, પરંતુ ભારત અને ખાસ કરીને ગુજરાતમાં આ ગ્રહણ દેખાશે નહીં. તેથી અહીં સૂતક સમયગાળાની માન્યતા પણ લાગુ નહીં થાય, પરંતુ આ ચંદ્રગ્રહણ પછી 12માંથી કેટલીક રાશિઓ તેની અસર જોવા મળશે. ચંદ્રગ્રહણનો સૂતક 9 કલાક પહેલા શરૂ થાય છે, જાય છે અને હવે તમારે આ સમય દરમિયાન કેટલીક સાવચેતી રાખવાની છે, જે તમારે ભૂલથી પણ ન કરવી જોઈએ, નહીં તો ખરાબ નસીબ તમારું પાછળ આવશે. જેમ કે ધ્યાનમાં રાખો કે ચંદ્રગ્રહણ દરમિયાન ભોજન રાંધવામાં આવે અને બીજું, ચંદ્રગ્રહણ સૂતક કાળ શરૂ થતાની સાથે જ ગર્ભવતી મહિલાઓએ ભૂલથી પણ સરી જેવી વસ્તુઓનો ઉપયોગ કરવો નહીં અને કાળજી રાખવી પડશે. અને અમે તમને જણાવીશું કે કઈ પણ 3 ભાગ્યશાળી રાશિઓ છે જેનું જીવન ચંદ્રગ્રહણ બાદ બદલાઈ જશે. મિત્રો, આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં, ત્યાંથી તેનો સૂતક કાળ પણ ભારતમાં માન્ય રહેશે નહીં, પરંતુ ચંદ્રગ્રહણ તો બધી જ 12 રાશિ પર પ્રભાવ પડશે અને ભોળાનાથ આ 3 રાશિના જાતકો પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે, જેના કારણે હવે આ 3 રાશિના લોકો જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. હોળી પછી આ 3 રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. 14 માર્ચ 2025ના દિવસે ચંદ્રગ્રહણ થશે, જેનો વિવિધ રાશિઓ પર અલગ અલગ પ્રભાવ પડશે.
જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ ગ્રહણ કારણે કેટલીક રાશિઓ આર્થિક અને સમૃદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે. નીચે કેટલીક એવી રાશિઓની યાદી આપવામાં આવી છે જેમણે આ સમયગાળામાં ધન લાભની અપેક્ષા રાખી શકાય. નંબર 1, તુલા રાશિ. શનિની કૃપા તુલા રાશિ પર જાતકો પર રહેશે, જેનાથી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને કેરિયરમાં પ્રગતિ થશે. કમાણીમાં વધારો અને ઉચ્ચ પદ પ્રાપ્તિની શક્યતાઓ રહેશે. નંબર 2, સિંહ. સિંહ રાશિ લોકો માટે શનિ શુભ ફળ આપશે અને કરિયરમાં પ્રગતિ, પૈસા કમાવાની નવી તકો અને જીવન સાથી તરફની સહયોગ મળવાની શક્યતાઓ રહેશે. નંબર 3, વૃષભ રાશિ. વૃષભ રાશિના 10 ભાવમાં રાજયોગ રચાય છે. રાજયોગ રચાય છે, જેના કારણે આ રાશિના લોકોને શુભ મળ પડશે. લાંબા સમયગાળામાં યુવાનોમાં પ્રગતિની નવી તકો મળશે. કૃપા કરી નોંધ કે આ માહિતી જ્યોતિષશાસ્ત્ર આધારિત અને વ્યક્તિગત પરિસ્થિતિઓને અનુસાર પરિણામો છે, બદલાઈ શકે છે. વ્યક્તિત્વ અને જ્યોતિષ માર્ગદર્શન માટે નિષ્ણાંત જ્યોતિષનો સંપર્ક કરવો સલાહનીય છે. તો મિત્રો, તમને અમારો આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો.